નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી channel travel with five two four ઝીરોમાં. મિત્રો, આજે અમે જુનાગઢમાં આવ્યા છીએ અને જુનાગઢમાં એક સરસ રેસ્ટોરન્ટ ફેમસ છે ત્યાં આવ્યા છે. રેસ્ટોરન્ટનું નામ છે the petals અને ગૂગલ મેપ ઉપર રિવ્યૂ પણ ફોર પોઈન્ટ વન સ્ટાર છે અને ગીતા લોજની બાજુમાં જ, ગીતા લોજ અને જનતા લોજની વચ્ચે આવેલું છે, રેલવે સ્ટેશન રોડ ઉપર. તો આજે આપણે ત્યાં જશું અને ગુજરાતી થાળીનો સ્વાદ માણશું. ચલો જઈએ.
petals restaurant A the lotus હોટલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલું છે અને લોટસ હોટલનું જ રેસ્ટોરન્ટ છે. આ રેસ્ટોરન્ટમાં બપોરના સમયે, એટલે કે બપોરના અગિયારથી ત્રણ વચ્ચે આપ અહીં ગુજરાતી અનલિમિટેડ થાળીનો સ્વાદ માણી શકો છો અને એકસો એંસી રૂપિયામાં અનલિમિટેડ થાળી છે. અહીં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આ ખૂબ જ સરસ રેસ્ટોરન્ટનો એસી ડાઇનિંગ હોલ આવેલો છે અને અન્ય ફેમસ ડાઇનિંગ હોલમાં હોય તે પ્રકારે જ અહીં ચાર શાક આપવામાં આવે છે, જેમાં રસાવાળા બટાકા, લીલોતરી શાક, પંજાબી શાક અને કઠોળ શાકના ઓપ્શન છે. આ સિવાય આપ અહીંથી પાર્સલ પણ કરાવી શકો અને અહીંની ટિફિન સર્વિસ પણ અવેલેબલ છે. થાળીમાં જે વસ્તુઓ કોમન હોય તે એકસો એંસી રૂપિયામાં અનલિમિટેડ આપવામાં આવે છે, જેમાં દાળ ભાત, શાક રોટલી, ચાર શાક, અથાણું, ચટણી, ડુંગળી વગેરે છે. આ સિવાય જો આપે એક્સ્ટ્રા આઇટમ મંગાવી હોય તો અહીં ગુલાબજાંબુ, ફ્રૂટ સલાડ અને શ્રીખંડ જેવા ઓપ્શન અવેલેબલ છે. થાળી આવી ગઈ છે. સરસ ફુલકા રોટી છે અને લીલોતરી શાક તરીકે આ ઊંધિયાનું શાક આપવામાં આવ્યું છે. જુનાગઢમાં ઊંધિયાનો સ્વાદ ખૂબ જ મજા આવી જાય તેવો હોય છે. સેકન્ડ શાક તરીકે કઠોળનું શાક આપવામાં આવ્યું છે, તે પણ અન્ય રેસ્ટોરન્ટ કરતાં ઘણું જ અલગ છે, કારણ કે અહીં મિક્સ કઠોળ આપવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પ્રકારના ઘણા કઠોળનું મિક્સચર છે. ત્રીજા શાક તરીકે પનીરનું શાક પણ ખરેખર સ્વાદિષ્ટ છે અને આ રસાવાળા બટાકા જુનાગઢમાં મજા જ આવી જાય તેવું હોય. ઉમ ચારે ચાર શાક ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ અને અન્ય રેસ્ટોરન્ટ કરતાં અલગ છે. એક્સ્ટ્રા આઇટમ તરીકે અમે આ શ્રીખંડ મંગાવેલો.
જેનો સ્વાદ પણ ખૂબ જ સરસ છે અને રોટલી પણ ઘર જેવી જ ફુલકા રોટી આપવામાં આવે છે. બીજી એક્સ્ટ્રા આઇટમ તરીકે આપ ઈચ્છો તો ફ્રૂટ સલાડ અથવા ગુલાબજાંબુ મંગાવી શકો, જેમાંથી અમે આ ફ્રૂટ સલાડ મંગાવેલો. ફ્રૂટ સલાડનો સ્વાદ પણ ખૂબ જ સરસ છે અને ફરસાણમાં ખમણ આપવામાં આવ્યું છે, જેનો પણ સ્વાદ ખૂબ જ સરસ છે. ઓમ ઓવરઓલ જોવા જાવ તો ખૂબ જ સરસ ગુજરાતી થાળી છે અને શાક, રોટલી, ફરસાણ, છાશ, સલાડ વગેરે દરેક આઈટમ મજા આવી જાય તેવી છે. દાળ ભાત પણ આવી ગયા છે અને સૌરાષ્ટ્રની દાળ થોડી મીઠી હોય છે અને તેનો ટેસ્ટ ગુજરાતના અન્ય ભાગ કરતાં થોડો અલગ પડતો હોય છે, પરંતુ દાળ ભાત પણ ખૂબ જ સરસ છે અને ઓમ ઓવરઓલ જોવા જાઓ તો મસ્ત ગુજરાતી થાળી છે. આમ મિત્રો, ખૂબ જ સરસ ગુજરાતી થાળી હતી અને મજા આવી ગઈ. ક્યારેય જુનાગઢ આવો તો આ થાળીનો સ્વાદ જરૂર માણજો, મજા આવશે. અને આજનો વીડિયો આપને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.